ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલા શક્તિ નામના વાવાઝોડાની અસરો અને ગુજરાત ઉપર શરૂ થયેલું હસ્ત નક્ષત્ર ગુજરાતમાં સાબેલા ધારથી લઈને અનરાધાર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું આ વાવાઝોડું હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો ઉપર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આજે બપોર પછી અને આજે સાંજે અને રાત્રે દરમિયાન ગુજરાતમાં રીતસરના વાદળો ફાટતા હોય, આબ ફાટતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી અતિભયંકર વરસાદ વરસવાની ગુજરાત રાજ્ય માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપરથી આગળ વધેલું શક્તિ નામનું વાવાઝોડું ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાત ઉપર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર હાલ ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો શું કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા આગાહી. ચોમાસાની વિદાય પછી પણ ઘણા રાજ્યની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ચક્રવાત શક્તિની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આઈએમડી અનુસાર ચક્રવાત શક્તિ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 7 તારીખ સુધી ગુજરાતની અંદર મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ તબાહી મચાવતું હોય તેમ ગુજરાતમાં વરસાદ વિખેરતું શક્તિ નામનું વાવાઝોડું હવે પછી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તો બીજી તરફ અરબ સાગરની અંદર શક્તિ નામનું વાવાઝોડું સક્રિય બનીને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પોતાની ભયંકર અસરો શરૂ કરતી હોય તેમ આગામી 24 કલાકની અંદર શક્તિ નામનું વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. આ વાવાઝોડાની સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ગીર સોમનાથના વિસ્તારથી સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પ્રશાસન દ્વારા એલર્ટ મોડની અંદર ખાસ લોકોને અત્યારે એલર્ટ રહેવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની ભયંકર અને અતિ શક્તિશાળી શક્તિ નામનું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. આ શક્તિ નામના વાવાઝોડાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર અત્યારે તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ વાવાઝોડું હજી પણ ભયંકર બની રહ્યું છે તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આકાશ પાતાળ એક થતું હોય, આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રની અંદર વાવાઝોડું શક્તિ બનતું જોવા મળી રહ્યું છે. હવે પછી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના કાંઠા વિસ્તાર તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. સિસ્ટમની અસરો વધવાની સાથે વાવાઝોડું શક્તિ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે 340 કિલોમીટરથી લઈને 400 કિલોમીટર દૂર ગુજરાતના તટીય ક્ષેત્રથી આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવનારી 24 કલાકની અંદર હવે પછી આ શક્તિ નામનું વાવાઝોડું ડિપ્રેશનના ભયંકર એરિયામાંથી તોફાની ચક્રવાતની અંદર સંપૂર્ણપણે પરિવર્તિત થઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તબાહી મચાવતું હોય તેમ સક્રિય બની રહેલું આ નવું ભયંકર અને અતિ તોફાની શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતના ક્ષેત્ર ઉપર કાળો કહેર દર્શાવતું જોવા મળવાનું છે. જો કે હાલ ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલા હસ્ત નક્ષત્ર, જેને હાથીઓ નક્ષત્ર કહેવામાં આવે છે, આમ રાજ્યની અંદર હસ્ત નક્ષત્રની શરૂઆતની સાથે પાછલા 5 દિવસથી ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારમાં વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ગુજરાતના તટીય વિસ્તારમાં સક્રિય બની રહેલા આ શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને હજી પણ આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના વિસ્તારમાંથી આવી રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન હવે પછી ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભારે વરસાદનું જોર ગુજરાતમાં દર્શાવતી જોવા મળી રહી છે. પૂર્વીય ભારતના અનેક વિસ્તાર ઉપર કડાકા ભડાકાની તોફાની તીવ્રતા સાથે અત્યારે વાદળો ફાટતા હોય તેમાં પૂર્વીય ભારતના વિસ્તારમાંથી પણ અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ ખાસ જાણી લેજો, હવે પછીની 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ અંગે શું કરવામાં આવી રહી છે આગાહી, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલા શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને ગુજરાત ઉપર આ વાવાઝોડાનો હવે પછી કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે, આ વાવાઝોડાની ઝડપ કેટલી છે અને હવે પછી આ વાવાઝોડું કઈ કઈ દિશાઓ તરફ ગતિ કરશે, તેની સાથે સાથે કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. વાવાઝોડું સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર કેમ મોટો પલટાવ આવી રહ્યો છે, તેની સાથે સાથે હવે પછી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય અંગે શું નવી અપડેટ સામે આવી રહી છે.
વાવાઝોડાની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી છે અને ગુજરાતના વિસ્તારની અંદર આ વાવાઝોડાની અસર હજી પણ કેટલા દિવસો સુધી જોવા મળી શકે છે અને કયા કયા જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, જેની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તમે લાઈવ સૌપ્રથમ સેટેલાઇટ વ્યૂનો ઘેરાવો જોઈ શકો છો. ગુજરાતના વિસ્તારથી અત્યારે આ શક્તિ નામનું વાવાઝોડું દરિયાની અંદર 340 કિલોમીટરથી લઈને 400 કિલોમીટર દૂર હોય તેમ અત્યારે અરબી સમુદ્રના વિસ્તારની અંદર શક્તિ નામનું વાવાઝોડું પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે અરબી સમુદ્રના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તોફાની દબાણ વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સતત ભયંકર મોટા પલટાવ આવી રહ્યા છે. અને હવે પછી ગુજરાતના હવામાનની અંદર ધીમી ગતિએ ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બની રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બની રહી છે તેમ તેમ વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. ઓચિંતાના અનેક જિલ્લાઓની અંદર પલટાવ આવતા હોય તેમ હવે પછી કચ્છના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર જેમાં લખપતના વિસ્તારમાં નળિયા, બાડેલી, ખાવડ વિસ્તારથી ગાંધીધામ અને માંડવીના તટીય ક્ષેત્ર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ કચ્છ ઉપર પણ ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની અંદર હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ હવે પછી દેવભૂમિ દ્વારકા, ઓખા બંદર, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, જામનગરના ક્ષેત્રથી કાલાવડ, ધ્રોલ વિસ્તારથી લઈને ગુજરાત રાજ્યની અંદર ભાણવડના ક્ષેત્રમાં પોરબંદરના વિસ્તારથી ચીખલી, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારની અંદર પણ ભયંકર પલટાવને લઈને મોટી શક્યતા જાહેર કરવામાં આવી છે. ધારીના વિસ્તારથી બગસરા, વિસાવદરના ક્ષેત્રથી કેશોદ પંથકની અંદર, કડાચ વિસ્તારથી માંગરોળના વિસ્તારની અંદર પણ હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના ક્ષેત્રથી રાજુલા અને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર ઘોર અંધકાર ફેલાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની જેમ જેમ ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ વેરાવળના બંદરની અંદર અત્યારે ભારે વરસાદને ધ્યાનમાં રાખતા મેઘગર્જનાનું પણ તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું હોય તેમ વેરાવળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે મહુવાના ક્ષેત્રથી અલંગ, ભાવનગરના વિસ્તારથી બોટાદ, જસદણ, અમરેલી અને ગોંડલ વિસ્તારથી ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર જેમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ ને ચોટીલાના વિસ્તારમાં હવે પછીની કલાકની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. અરબી સમુદ્રના દરિયાની અંદર સક્રિય બની રહેલું આ શક્તિ નામનું વાવાઝોડું હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો તેની આજુબાજુના વિસ્તારમાં દર્શાવી રહ્યું હોય તેમ હવે પછી કરાચીના વિસ્તારથી તુર્બેટ અને મોસ્કોટના વિસ્તારની સાથે ઓમાનના વિસ્તારોની અંદર આ વાવાઝોડાનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે.
આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સક્રિય બની રહેલા ભયંકર તોફાનીને અતિ કુખાર આ શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તબાહી મચાવે તેવા ભારે વરસાદ વરસવાને લઈને આગામી 3 દિવસ માટે મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર શક્તિ નામના વાવાઝોડાને લઈને ફરી એકવાર કરવામાં આવી છે નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતની અંદર વાવાઝોડાની સંભવિત અસર અને વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે ઓમાન તરફ જઈ રહેલું વાવાઝોડું રિકવર થઈને હવે ગુજરાત તરફ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ વાવાઝોડાનું નામ હવે શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે, જેના કારણે જામનગર અને કચ્છ સહિતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આ શક્તિ નામના વાવાઝોડાની હવે પછી ભયંકર અસરો જોવા મળવાની છે. આ દરમિયાન 65થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આ વાવાઝોડાની અસરના કારણે 1થી 2 દિવસ સુધી ગુજરાતની અંદર હજી પણ વાવાઝોડાની અસરને લઈને વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. વાવાઝોડાની સાથે સાથે પશ્ચિમીય વિક્ષેપો પણ આવતા હોવાથી રાજ્યની અંદર અનેક વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. 4થી લઈને 8 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે. 10મી ઓક્ટોબર સુધી પણ રાજ્યની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર તોફાની વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના કેટલાક ભાગોની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે. જો કે આ સમયે થનાર વરસાદના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોને તેમના મગફળીના પાકની અંદર હાલ પડિયા ઉપર પાટું મારે જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે, કારણ કે શક્તિ નામના વાવાઝોડાના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત ઉપર વરસતો જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ક્ષેત્રથી દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર હવે પછી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં આવનારી કલાકમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં તોફાની પવનનું જોર વધતું હોય તેમ ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ફૂંકાવાની શક્યતા જાહેર કરવામાં આવી છે.
જેમાં કચ્છના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, ભાવનગરના વિસ્તારથી મોરબી, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર, પોરબંદરના ક્ષેત્રથી રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢના વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘ તાંડવ થવાની અને મેઘગર્જના થવાની તીવ્ર ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર હજી પણ આવનારી 9 તારીખ સુધી ઓચિંતાના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો વધવાને લઈને ગુજરાત માટે ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. આવનારી કલાકની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારમાં વરસાદનું ભયંકર દબાણ જોવા મળવાનું છે, જેમાં વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધવાને લઈને મોટી આગાહીને મોટું એલર્ટ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સિસ્ટમનું ભયંકર અત્યારે પરિભ્રમણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં બની રહેલું જોવા મળી રહ્યું છે અને શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને હવે પછી આ સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર ગુજરાત રાજ્ય ઉપર દર્શાવી રહેલું આ શક્તિ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ હવે પછી મોટા પલટાવ આવવા અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું જોર વધવા અંગે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને હવે પછીની કલાકોની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદનો મોટો ખતરો ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના ક્ષેત્રથી વડોદરા, બોડેલીના વિસ્તારથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તારમાં, દાહોદથી છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળો ફાટી પડતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી 2 થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર કે જેમાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ હવે પછી ધીમી ગતિએ સક્રિય બની રહેલા શક્તિ નામના વાવાઝોડાની અસર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર આ વાવાઝોડું પોતાની અસર દર્શાવતું હોય તેવા દ્રશ્ય દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર જોવા મળવાના છે. જેમાં ખાસ કરીને આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો જાંબુસરના ક્ષેત્રથી કરજણ, ડભોઈના વિસ્તારથી સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડાના ક્ષેત્રની અંદર, તેવી જ રીતે સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારની અંદર અને વલસાડ જિલ્લાથી લઈને સાપુતારાના વિસ્તાર ઉપર મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી અતિ તોફાની વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો અને સક્રિય બનતી અત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસરના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધવા અંગે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તાર જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અહેમદાબાદના વિસ્તારથી વિરમગામના વિસ્તારની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારથી લુણાવાડાના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ જેમ જેમ વાવાઝોડું મજબૂત બની રહ્યું છે તેમ તેમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તાર ઉપર પણ વરસાદનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 3 કલાકની અંદર હવામાનની અંદર હવે પછી મોટા પલટાવની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. શક્તિ નામનું વાવાઝોડું અતિ ભયંકર બનીને ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી હવે ગુજરાતના વિસ્તાર તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ચાલી રહેલો હાથીઓ નક્ષત્ર પણ પોતાનું જોર દર્શાવતો હોય તેમ હવે પછી ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર એક તરફ શક્તિ નામના વાવાઝોડાનો ભયંકર ખતરો અને બીજી તરફ ગુજરાતની અંદર ચાલી રહેલા હસ્ત નક્ષત્રની અસરને લઈને હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલા શક્તિ નામના વાવાઝોડાના કારણે હવે પછી પ્રશાસન પણ સજ્જ થઈને અનેક વિસ્તારોમાં ચેતવણી આપી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠાના વિસ્તારથી લઈને ગીર સોમનાથના જિલ્લાની અંદર વહીવટ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ બની ગયેલું જોવા મળી રહ્યું છે. જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ ડિઝાસ્ટર વિભાગની ટીમ સતત પરિસ્થિતિ ઉપર પણ અત્યારે દેખરેખ રાખી રહેલી જોવા મળી રહી છે. ગુજરાતમાં તોફાની પવન અને દરિયાની અંદર અત્યારે ભયંકર મોટા મોટા મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. સલામતીના ભાગરૂપે માછીમારોને પણ ખાસ પ્રકારની ચેતવણી આપવામાં આવી છે. તેમણે 6 ઓક્ટોબર સુધી દરિયાની અંદર ન જવા અને આજથી લઈને 6 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા જવાની પણ પ્રશાસન દ્વારા ખાસ માછીમારોને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, અરબી સમુદ્રના દરિયાની અંદર વાવાઝોડું શક્તિ બની ચૂકેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ વાવાઝોડાની અસર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, સૌપ્રથમ આ વાવાઝોડું મુંબઈના ક્ષેત્રની અંદર લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ત્રાટકી ચૂકેલું જોવા મળ્યું હતું. ત્યારબાદ આ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ધીમી ગતિએ અરબી સમુદ્રની અંદર ગતિ કરેલું જોવા મળ્યું હતું. પરંતુ પાછલી 24 કલાકની અંદર અરબી સમુદ્રના દરિયાની અંદર આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અતિ ભયંકર સાબિત બનીને ચક્રવાતની અંદર રૂપાંતરિત થઈને હવે પછી ફરી એકવાર અરબી સમુદ્રના દરિયામાંથી યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ ફરી એકવાર ગતિ કરતી હોય તેવો હવે આ સિસ્ટમનો આગળની દિશા અને આગળનો પટ્ટો જોવા મળી રહ્યો છે. આમ ફરી એકવાર બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટક્યા બાદ અરબી સમુદ્રના વિસ્તારમાંથી યુટર્ન લઈને ગુજરાતના વિસ્તાર ઉપર જળબંબાકાર વરસાદ વરસવા માટે દરિયાની અંદરથી ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. અને હવે પછી તમે જોઈ શકો છો, આ શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર હજી પણ આગામી 10 તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદનું દબાણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રથી કચ્છના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર આ વાવાઝોડાની ભયંકર અસરો જોવા મળવાની છે. દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાની વિદાયની ઘડીઓની અંદર એક સપ્તાહ કરતા વધુનો સમયનો વિલંબ કરનાર હવે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના કાંઠે 6 દિવસ સ્થિર રહ્યા બાદ હવે ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ફરી એકવાર ગતિ કરીને શક્તિશાળી વાવાઝોડું, જેનું નામ ખાસ કરીને અત્યારે શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આમ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને હવે ડીપ ડિપ્રેશનમાંથી ભયંકર ચક્રવાત એટલે કે શક્તિ નામનું વાવાઝોડું બનાવીને અનેક વિસ્તારમાં તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમ આગામી 24 થી લઈને 36 કલાકની અંદર અરબી સમુદ્રની અંદર હવે પછી ઓમાન તરફ ગતિઓ કરીને ફરીથી ગુજરાતના પશ્ચિમીય કાંઠાના વિસ્તાર તરફ આગળ વધશે તેવી દિશાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સૌપ્રથમ બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર વાળી સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું હતું. ત્યાંથી આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તબાહી મચાવીને અનેક જિલ્લાની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહ્યું હતું, જેને લઈને અત્યારે આ સિસ્ટમ ફરી એકવાર યુટર્ન લેતી હોય તેમ અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. જો કે તેની આ ગતિવિધિની વેળાના કારણે હવે આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતી જોવા મળી રહી છે. તેમ છતાંય પણ આ સિસ્ટમની અસરના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર, તેની સાથે સાથે અંતરિયાળ વિસ્તારની અંદર હળવાથી લઈને રાજ્યની અંદર મધ્યમ વરસાદ તો ક્યાંક ક્યાંક વિસ્તારમાં ગુજરાતની અંદર ભારે વરસાદીય ઝાપટા પડવા અંગે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતના ઘણા ઘણા વિસ્તારોની અંદર હજી પણ આવનાર મંગળવાર સુધી ગાજવીજ સાથે અને તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બની રહેલા નવા તોફાનીની અતિ ખુખાર શક્તિ નામના વાવાઝોડાની અસરના કારણે ગુજરાતનો દરિયો બેકાબુ બનતો જોવા મળવાનો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ગુજરાતમાં 5થી લઈને 8 ફૂટ ઊંચા દરિયાની અંદર મોજા ઉછળતા જોવા મળવાના છે.
ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા હવે પછી ગુજરાત પર વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, 24 સપ્ટેમ્બરના રોજ ચીન અને તાઇવાનના વિસ્તારથી ફિલિપાઇન્સના વિસ્તારની અંદર રાગાસા નામના વાવાઝોડાએ તબાહી મચાવેલી જોવા મળી હતી અને આ શક્તિશાળી સિસ્ટમના કારણે ઘણા ખરા ભાગોની અંદર, ભારતના અનેક વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમની અસરના કારણે બંગાળની ખાડીમાં તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળી હતી, જેના કારણે એક ડીપ ડિપ્રેશન વાળું સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય બન્યું હતું, જેના કારણે આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્રના વિસ્તારથી મુંબઈ અને ગુજરાતના વિસ્તારની અંદર આ સિસ્ટમનો ધીમે ધીમે પ્રવેશ થતો જોવા મળી રહ્યો છે. વીતેલા સપ્તાહની અંદર અંતિમ દિવસોની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર ભારે વરસાદીય માહોલ ગુજરાતમાં સર્જાયેલો જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ હવે પશ્ચિમીય કાંઠાના વિસ્તારમાંથી પસાર થઈ છે, જે કચ્છના વિસ્તાર સુધી આગળ વધતી આ જોવા મળી રહી છે, જ્યાં હજી પણ પાછલા 6 દિવસથી આ સિસ્ટમ સ્થિર હતી, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને કચ્છના વિસ્તારમાં વરસાદ વરસી રહેલો જોવા મળ્યો હતો. જે બાદ આ સિસ્ટમ હવે ધીમે ધીમે અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ 4400 કિમીના પ્રવાસ કર્યા પછી આજે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ફરી એકવાર સાયક્લોન રૂપની અંદર પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે. આમ હવે ભયંકર અને તોફાની શક્તિશાળી નામનું અત્યારે શક્તિ વાવાઝોડું અરબી સમુદ્રના દરિયાની અંદર બનતું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમની સાથોસાથ ઉત્તરીય પશ્ચિમીય ભારતની અંદર પણ એક શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હવે રાજસ્થાનના વિસ્તાર સુધી અને મધ્ય ભારતના વિસ્તાર, જેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને વિદર્ભના ભાગો સુધી તેની અસરો વર્તાતી જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસરને લઈને અરબી સમુદ્રની અંદર આકાર પામેલું વાવાઝોડું શક્તિ ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વૈજ્ઞાનિક આથ્રેય શેટ્ટીનું અનુમાન છે કે તેમના મત મુજબ રવિવારે 5 ઓક્ટોબર દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મોટો સ્ટ્રફ તેને અસર કરશે, જેને શક્તિ નામનું વાવાઝોડું ફરી એકવાર અરબી સમુદ્રના વિસ્તારમાંથી પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું હોય તેમ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારમાં હવે પછી આ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત ઉપર તબાહી મચાવતું જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર શક્તિ નામના વાવાઝોડાને ખતરાને લઈને હવે પછી કેવી રહેશે પવનની ગતિ અને કેવી રહેશે વરસાદની આગાહી? હાલની અંદર વાવાઝોડાની આસપાસ પવનની ગતિ 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે આ વાવાઝોડાની ગતિવિધિ વાવાઝોડાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે, જેના ઝાપટા 85 કિલોમીટર પ્રતિ કલાક સુધી અત્યારે જઈ રહેલા જોવા મળી રહ્યા છે. આજથી લઈને આવતીકાલ દરમિયાન પવનની ગતિ વધીને 110 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાને લઈને શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે ઝાપટાની અસર 125 25 કિલોમીટર પ્રતિ કલાકના વિસ્તારોની અંદર અત્યારે જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર 6 અને 7 ઓક્ટોબર સુધી ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તંત્ર દ્વારા પણ તમામ નાગરિકોને, ખાસ કરીને દરિયાઈ કિનારાની અંદર વસવાટ કરતા લોકોને ચાવચેત રહેવા અને સરકારી સૂચનાનું પાલન કરવાની પણ ખાસ અપીલ ગુજરાતના તટીય વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ આઈએમડી દ્વારા મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર મુંબઈ, રાયગઢ, રત્નાગીરી, પાલઘર અને સિંધુદુર્ગ માટેની ચેતવણી જાહેર કરી છે. ચક્રવાતી શક્તિના કારણે ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન અને આગામી 2 દિવસ સુધી 45થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાને લઈને ગુજરાત માટે પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.